આફ્ટરનૂન. જો ભાઈ, એકમ બે, શું છે લાંબુ, શું છે ગોળ? સવારમાં ગીતે ગાયા હતા, ગાયા હતા કે નહીં? કયું ગીત હતું?
શું છે લાંબુ, શું છે ગોળ, દૂધી છે
જલ્દી બોલ જલ.
જલ્દી બોલ, દૂધી છે લાંબી, દડો છે ગોળ.
હવે જુઓ, એના અનુસંધાને આપણે વ્યક્તિગત કામ કરવાનું છે ભાઈ, કે ચોરસ વસ્તુ કઈ, લંબચોરસ વસ્તુ કઈ, ત્રિકોણ વસ્તુ કઈ. તો જો આ જોડી દીધું, જોડી દીધું કે નહીં તમે? ચલો હવે પેજ ફેરવો, એમાં પણ તમારે વ્યક્તિગત કામ કરવાનું છે ભાઈ. જુઓ, કેવો આકાર છે ટોપીનો? ત્રિકોણ. કેવો છે ભાઈ? ત્રિકોણ. ચલો ત્રિકોણ ત્રિકોણ વસ્તુ હોય એમાં સાચું કરો. કોણ છે ત્રિકોણ?
આઈસ્ક્રીમ.
હા, અને પહેલી વસ્તુ શાની છે? વેરી ગુડ. ચણા જોર ગરમ વાળા આપે છે ને આપણને કોણ જાતે બનાવીને, એ રાઈટ. ચલો હવે નીચે જુઓ ભાઈ, શાનું ચિત્ર આપેલું છે? ગ્લાસનું. ગ્લાસ છે એ કેવો આકાર કહેવાય ભાઈ? નળાકાર. તો જુઓ, એવી વસ્તુ કઈ છે?
Pencil bottle.
Very good, pencil અને વોટર બેગ. Very good. તમારે જાતે જ કરવાનું છે, બીજા કોઈનામાં જોવાનો નથી. ચલો ભાઈ, નીચે શાનું ચિત્ર આપ્યું છે?
માચીસ.
તો માચીસનો આકાર કેવો છે ભાઈ? Very good. તો નીચે કઈ કઈ વસ્તુ લંબચોરસ છે? વેરી ગુડ ભાઈ, ચેક રબર ને કંપાસ. ચલો ભાઈ, સૌથી નીચે
તરબૂચ ને દડો.
તરબૂચ અને દડો. Very good. તો ચલો એટલું કમ્પ્લીટ થઈ જાય તમારે, પછી ઉપર જુઓ ભાઈ, પાસો કેવો છે? પાસો ચોરસ. તો ચલો ભાઈ, ચોરસ વસ્તુ કઈ છે?
ગિફ્ટ.
ગિફ્ટ. અને બીજું શું છે?
ક્યુબ.
ક્યુબ. રાઈટ ભાઈ. ચલો બે ના આકાર કેવા છે ભાઈ? ચોરસ. હવે તમે જુઓ નીચે, એ પણ ભાઈ વ્યક્તિગત છે. જુઓ, ચોરસ વસ્તુની જોડી બનાવવાની છે અને લંબચોરસ, નળાકાર, શંકુ, વર્તુળ, ગોળ, એટલું કરી દેવાનું છે. કરી નાખો ચલો.